મહારાષ્ટ્રના નાંદેડમાં આજે સવારે ગોઝારો અકસ્માત સર્જાયો. એક ટ્રેક્ટર ટ્રોલીની સાથે કૂવામાં ખાબકવાના કારણે અનેક ખેત મજૂરો, મહિલાઓ ભોગ બની. રસ્તા પરથી કૂવાના માર્ગે ટ્રેક્ટર કઈ રીતે પહોંચ્યું અને અકસ્માતનો ભોગ કઈ રીતે બન્યું એનું સૌને આશ્ચર્ય થયું હતું. નમસ્કાર, Mumbai Samacharના ડિજિટલ પ્લેટફોર્મ પર હું છું આપની સાથે મૈત્રી. મહારાષ્ટ્રના નાંદેડમાં આ દુર્ઘટના સવારના સાડા સાત વાગ્યાની આસપાસ બની. નાંદેડ જિલ્લાના અલેગાંવ શિવરામાં એક ચોંકાવનારો અકસ્માત સર્જાયો, જેમાં મહિલા ખેતમજૂરને લઈ જનારું ટ્રેક્ટર અચાનક કૂવામાં પડ્યું હતું. આ દુર્ઘટનામાં મોટા ભાગના ખેતમજૂરો ભોગ બન્યા છે. પ્રાથમિક અહેવાલ પ્રમાણે રસ્તામાં કૂવાનો કોઈ અંદાજ જ નહીં આવતા ટ્રેક્ટર સીધું કૂવામાં ખાબક્યું હતું. આ અકસ્માત પછી પોલીસ સાથે રેસ્ક્યુ ટીમ પણ ઘટના સ્થળે પહોંચીને કૂવામાં પડેલા પીડિતોને બહાર કાઢવાની જહેમત ઉઠાવી હતી. સ્થાનિક પોલીસ, વહીવટી વિભાગના અધિકારીઓ, પાલિકા પ્રશાસન સહિત બચાવ કામગીરી કરનારા જવાનો કામે લાગ્યા હતા. જેમાં સાક્ષીઓનું કહેવું છે કે વરસાદના કારણે રસ્તો લપસણો બન્યો હતો અને એ કૂવાની નજીકથી ટ્રેક્ટર પસાર થવાથી ટ્રેક્ટર ચાલકે નિયંત્રણ ગુમાવ્યું અને પાણી ભરેલા કૂવામાં પડ્યું. ટ્રેક્ટરમાં દસેક લોકો સવાર હતા, જેમાંથી સાત મહિલાઓના મૃતદેહ બહાર કાઢવામાં આવ્યા છે. પીડિત મહિલાઓ મોટાભાગની હિંગોલી જિલ્લાના વસમત તાલુકાના ભુજ ગામની રહેવાસી છે. આ અકસ્માત અંગે તહેસીલદાર સંજય વારકડે શું કહ્યું, જાણો આ વિડીયોમાં.
आज आज सकाळी साडेसात ते पावणे आठच्या सुमारास मौजे आलेगाव, तालुका नांदेड येथे शेतमजूर महिला एकूण दहा एकूण होते, त्यामध्ये नऊ महिला आणि एक पुरुष असे शेतकामासाठी जात होते आणि आलेगाव येथील शेतामधील विहिरीमध्ये त्या ठिकाणी कठडा नव्हता, तिथं ट्रॅक्टरमध्ये जात असताना ते पूर्ण ट्रॅक्टर ट्रॉलीसह हेडसह त्या विहिरीमध्ये पडलं आणि तीन त्यामध्ये वाचल्यात, एक पुरुष आणि दोन महिला. सात महिला वाचवायचा त्यांना प्रयत्न करण्यात आला, परंतु विहीर खूप खोल होती आणि मग आमचे जिल्हाधिकारी राहुल कर्डिले साहेब यांच्या मार्गदर्शनाखाली आमचे निवासी उपजिल्हाधिकारी वडदकर साहेब आणि एस डी एम आमचे खल्लाळ साहेब आणि आमची तहसीलची सर्व टीम, पोलीस डिपार्टमेंट, महानगरपालिका, एम एस बी सर्वच नैसर्गिक आपत्तीची टीम या ठिकाणी आली आणि पूर्ण सहकार्य केलं आणि त्या ठिकाणी आता सात महिलाची आम्हाला दुर्दैवाने डेड बॉडी या ठिकाणी काढण्यात आलेली आहे आणि आता त्यांची पुढील कायदेशीर प्रक्रिया सुरू आहे.
આવા જ વિડીયોઝ માટે જોડાયેલા રહો Mumbai Samacharના ડિજિટલ પ્લેટફોર્મ સાથે.